કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 5/9/2025, શુક્રવાર. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મોરબી 2231 રૂપિયાથી 2911 રૂપિયા. રાજકોટ 2232 રૂપિયાથી 3240 રૂપિયા. સાવરકુંડલા 2421 રૂપિયાથી 3600 રૂપિયા. અમરેલી 2550 રૂપિયાથી 3666 રૂપિયા. જામજોધપુર 2500 રૂપિયાથી 3151 રૂપિયા. વિસાવદર 2210 રૂપિયાથી 2801 રૂપિયો. મેંદરડા 2243 રૂપિયાથી 3332 રૂપિયા. હળવદ 2205 રૂપિયાથી 3551 રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ 2010 રૂપિયાથી 2921 રૂપિયા. ભાવનગર 2210 રૂપિયાથી 3322 રૂપિયા. જામનગર 2322 રૂપિયાથી 3720 રૂપિયા. કાલાવડ 2302 રૂપિયાથી 3345 રૂપિયા. તો જુનાગઢ 2511 રૂપિયાથી 3233 રૂપિયા. બાબરા 2505 રૂપિયાથી 3540 રૂપિયા. મહુવા 2302 રૂપિયાથી 3535 રૂપિયા. જસદણ 2251 રૂપિયાથી 2900 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.